બેચર દુઆ નામના ઇશમ સહિત ચાર લોકોને ઝડપી પોલીસે લેવાની કાર્યવાહી હાથ ધરી હતી સાબરકાંઠા જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા જેમાં લોકલ ક્રાઈમ બ્રાન્ચ ને બાતમી મળી હતી જેમાં રાજસ્થાનમાં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્યો હોવાની જાણકારી મળી હતી જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ સાબરકાંઠા જિલ્લાના પાંચ ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા ગાંધીનગર જિલ્લાના બીજા છ ગુના એટલે ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થાય છે અને સાત પાંસઠ લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ દસ ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ પાંત્રીસ ગુના છે બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે એ દસ ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ ચાર ગુનામાં સંડોવાયેલો છે આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરી છે સર આમાં જે સરપંચ જે સોનું વિચારું રાખવામાં આવ્યું છે સરપંચને સર આમાં હાજર છે કે કેમ